નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્ર વિષયની અંદર આપણે ભાગ 2 સંભાવનાની વાત કરીએ છીએ. ગયા વિડીયોની અંદર આપણે નિદર્શ અવકાશની વાત કરી હતી, તો આજે એ નિદર્શ અવકાશ આધારિત સ્વાધ્યાય 1.1 ના 5 દાખલાનો આપણે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ્યપુસ્તકની અંદર નજર રાખજો. રકમ નંબર 1, નીચે જણાવેલ યાદચ્છિક પ્રયોગો માટે નિદર્શ અવકાશ લખો. એમાંની પ્રથમ રકમ, એક સમતોલ સિક્કાને 3 વખત ઉછાળવામાં આવે. મિત્રો, આપણે જે નિદર્શ અવકાશ શીખી ચૂક્યા હતા એની અંદર આપણે આની વાત કરી હતી, ફરી યાદ કરી લઈએ. સમતોલ સિક્કાને 3 વખત ઉછાળવાનો નિદર્શ અવકાશ એન, એક સિક્કાના પરિણામ 2, એવા 3 સિક્કા છે એટલે 2ની 3 ઘાત, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે આપણને 8 જવાબ મળશે. જેના માટે આપણે નિદર્શ અવકાશ લખવો છે. નિદર્શ અવકાશ સાર્વત્રિક ગણ યુનો સંકેત કરી છગડિયા કૌંસની અંદર આપણે 8 કૌંસ કરવાના છે. 8 કૌંસ એવી રીતે કરવાના છે કે દરેક કૌંસની અંદર 3 અક્ષરનો સમાવેશ થઈ જાય. ત્યારબાદ આપણે જે શીખ્યા હતા એને યાદ કરીએ. જે કૌંસ કર્યા છે એના અડધા, 8ના અડધા 4, 4ના અડધા 2 અને 2ના અડધા 1. ઉતરતા ક્રમમાં આ રીતે આપણે વિચાર્યું હતું. 8ના અડધા 4, તો પહેલાં 4 વખત આપણે એચ લખીએ અને ફરી 4 વખત ટી લખીએ. હવે મિત્રો 4ના અડધા, 4ના અડધા એટલે 2, તો 2 વખત એચ લખીએ, 2 વખત ટી, ફરી 2 વખત એચ, ફરી 2 વખત ટી, અને 2ના અડધા 1, તો 1 એચ અને બીજો ટી, 1 એચ અને બીજો ટી. આમ આપણે 8 કૌંસની અંદર 3 3 સંખ્યા ભરાઈ ચૂકી છે. જોઈએ પ્રશ્ન નંબર 2, છ બાજુવાળો એક સમતોલ પાસો અને એક સમતોલ સિક્કો એક સાથે ઉછાળવામાં આવે. મિત્રો, આની પણ આપણે ચર્ચા કરી ચૂક્યા હતા. એક પાસાના પરિણામ 6 અને એક સિક્કાના પરિણામ 2. 6 અને 2નો ગુણાકાર 12. આપણને અહીંયા 12 જવાબ મળશે. પાસાની વાત આવે એટલે એક લાઇનની અંદર 6 કૌંસ કરવાના છે. એવી આપણે બે લાઇનની અંદર 12 કૌંસ કરીશું સૌપ્રથમ. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરી હતી એમ સૌપ્રથમ પાસો ગોઠવીશું આડી લાઇનમાં 1, 2, 3, 4, 5 અને 6 એમ બે વાર આપણે પાસો ગોઠવવાનો છે. ત્યારબાદ સિક્કાને આપણે ઊભો ગોઠવીશું એચ અને ટી, એચ ટી, એચ ટી, આ રીતે આપણે 6 વાર ગોઠવીશું. મિત્રો, આપણે આજે જે નિદર્શ અવકાશ શીખીએ છીએ એ સંભાવના ગણવાનું પ્રથમ પગથિયું છે, તો ધ્યાનથી આપણે આનો અભ્યાસ કરીશું. હવે વાત કરીએ પાઠ્યપુસ્તકમાં રકમ નંબર 3ની. એ બી સી ડી ઈ એમ પાંચમાંથી બે વ્યક્તિઓ યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે. મિત્રો, પસંદગી શબ્દ આવ્યું. ધોરણ 11ને યાદ કરીશું. ધોરણ 11માં ક્રમચય અને સંચયનો આપણે અભ્યાસ કર્યો હતો. એમાં સંચય એટલે પસંદગીની વાત છે અને જેનો સંકેત સી છે. તો પાંચમાંથી બે વ્યક્તિ પસંદ કરવી છે, 5C2, જેનું સાદુરૂપ થાય 5 ઇન્ટુ 4 ના છેદમાં 2 ઇન્ટુ 1, એટલે જવાબ મળશે 10. એ 10 જવાબ લખવા માટે આપણે 10 કૌંસ કરવાના છે. એક કૌંસની અંદર બે અક્ષર લખાય એટલી જગ્યા રાખીશું. હવે મિત્રો, પસંદગી કેવી રીતે કરશું એ ધ્યાનથી જોજો. કુલ 5 વ્યક્તિ છે, એ બી સી ડી અને ઈ. આપણી પાસે સૌ પ્રથમ વ્યક્તિ એ છે, તો એની સાથે બાકીના 4 અક્ષર ગોઠવીએ તો A B A C A D A E.
હવે એ નામની વ્યક્તિને દૂર કરીએ એટલે વ્યક્તિ બીથી શરૂઆત કરી બાકીના અક્ષર એની જોડે ગોઠવીશું, એટલે બી સી, બી ડી અને બીઈ. ત્યારબાદ મિત્રો બી પણ દૂર કરીએ એટલે સી ડી અને સી. ત્યારબાદ મિત્રો સી પણ દૂર કરીએ એટલે છેલ્લી જોડ આપણને મળશે ડી. હવે વાત કરીએ પ્રશ્ન નંબર 2. 100 ગુણની એક પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીને મળતા ગુણનો નિદર્શ અવકાશ લખો અને તેના કુલ નિદર્શ બિંદુઓની સંખ્યા જણાવો. મિત્રો, અહીંયા એવું કહેવા માગે છે કે એક વિદ્યાર્થી પરીક્ષામાં બેસે, 100 ગુણનું પેપર હોય તો એને ગુણ કેટલા મળી શકે એનો નિદર્શ અવકાશ લખવાનો છે. ઓછામાં ઓછા નહિવત ગુણ એટલે 0 મળી શકે અને વધુમાં વધુ 100 ગુણ મળી શકે છે. આમ આપણી પાસે 101 પરિણામ મળશે, જેને આપણે નિદર્શ બિંદુ એટલે કે એન પણ કહીશું. એન થશે 101. પ્રશ્ન નંબર 3. ચાર વ્યક્તિમાંથી યાદચ્છિક રીતે એક મંત્રી અને એક સહમંત્રી પસંદ કરવાનો નિદર્શ અવકાશ લખો. ખૂબ જ ધ્યાનથી જોજો મિત્રો, અહીંયા કુલ ચાર વ્યક્તિમાંથી એક મંત્રી અને એક સહમંત્રી પસંદ કરવાનો છે, તો એનો નિદર્શ અવકાશ એટલે એન લખીએ. સૌપ્રથમ મંત્રી પસંદ કરવા માટે આપણી પાસે કુલ ચાર વ્યક્તિ છે, એટલે 4 C 1. હવે એક મંત્રી પસંદ થઈ ગયો છે એટલે કે બાકીની ત્રણ વ્યક્તિમાંથી એક સહમંત્રી આપણને મળશે, એટલે 3 C 1, 4 C 1 એટલે 4, 3 C 1 એટલે 3, 4 તરી 12 જવાબ મળશે. તો મિત્રો આપણે અહીંયા 12 કૌંસ કરવાના છે. દરેક કૌંસની અંદર બે અક્ષર આવે એટલી આપણે જગ્યા રાખવાની છે. આમ આપણી પાસે 12 કૌંસ છે. હવે જેની અંદર આપણે ગોઠવણી કરવી છે, તો એવું માનીએ કે ચાર વ્યક્તિ એ, બી, સી અને ડી છે, તો એ નામની વ્યક્તિને આપણે મંત્રી બનાવીએ તો બી, સી અને ડી સહમંત્રી બનશે. તો પહેલી જોડ એ બી, એ સી અને એ ડી.
હવે એ નામની વ્યક્તિને દૂર કરીએ એટલે બી નામની વ્યક્તિને મંત્રી બનાવીએ તો એની જોડે સી અને ડી એ સહમંત્રી બનશે. બી નામની વ્યક્તિને દૂર કરીએ એટલે સીને મંત્રી અને ડીને સહમંત્રી બનાવીશું. આમ આપણે અત્યાર સુધી 6 જોડ લખી છે, જેમાં પ્રથમ વ્યક્તિને મંત્રી કહીશું અને બીજી વ્યક્તિને સહમંત્રી કહેવામાં આવશે. હવે મિત્રો આપણે આને ઉલટસુલટ કરીશું, એટલે કે બી એ એટલે બી મંત્રી બને અને એ સહમંત્રી બને. C A, D A, C B, D B અને ડીસી. આમ કુલ 12 જોડ આપણને મળે છે. ત્યારબાદ વાત કરીએ દાખલા નંબર 4ની. એક યાદચ્છિક પ્રયોગમાં જ્યાં સુધી છાપ મળે ત્યાં સુધી એક સિક્કો ઉછાળવામાં આવે છે. જો પ્રયત્ને પહેલી વખત છાપ મળે તે પ્રયત્ને પ્રયોગ પૂરો કરી દેવામાં આવે છે. આ પ્રયોગનો નિદર્શ અવકાશ લખો અને તે શાંત છે કે અનંત તે જણાવો. મિત્રો, એવું કહે છે કે સિક્કો ઉછાળવાનો, જે પ્રયત્ને તમને છાપ મળે એ પ્રયત્ને એ પ્રયોગ પૂર્ણ કરી દેવાનો છે. તો કેટલા પ્રયત્ન થઈ શકે એના વિશે આપણે વિચારવાનું છે. ચલો જોઈએ કે એક સિક્કો ઉછાળતા આપણને પ્રથમ પ્રયત્ને છાપ મળે છે. પ્રથમ પ્રયત્ને છાપ મળી જાય તો એચ કહીશું. હવે એવું ફરજિયાત નથી કે પ્રથમ પ્રયત્ને જ છાપ મળે. જો બીજા પ્રયત્ને છાપ મળે, બીજા પ્રયત્ને છાપ મળે, આનો અર્થ એવો થયો કે પ્રથમ પ્રયત્ને આપણને કાંટો મળ્યો હશે, તો એને આપણે લખીશું TH. જો ત્રીજા પ્રયત્ને છાપ મળે છે તો જેને આપણે કહીશું ડબલ TH, કારણ કે જો ત્રીજા પ્રયત્ને છાપ મળી એનો અર્થ એવો છે કે પ્રથમ અને બીજા પ્રયત્ને કાંટો મળ્યો હશે. આવું મિત્રો ચાલતું રહેશે, આનો અંત આવશે નહીં. તો હવે આપણે આ નિદર્શ અવકાશની વાત કરીએ તો આપણી પાસે અહીંયા જવાબ છે એચ TH, double TH. આ રીતે નિદર્શ અવકાશ ચાલતો રહે છે, માટે આપણે આને અનંત નિદર્શ અવકાશ કહીશું. આ નિદર્શ અવકાશનો છેડો આવશે નહીં, એટલે કે ગણી શકાશે નહીં. અગાઉ આની વ્યાખ્યા આપણે શીખી ચૂક્યા હતા કે જે નિદર્શ અવકાશમાં એકમ ગણી શકાય નહીં તેને અનંત નિદર્શ અવકાશ કહે છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 5ની વાત કરીએ. પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યાઓમાંથી યાદચ્છિક રીતે 3 સંખ્યા પસંદ કરવાના પ્રયોગનો નિદર્શ અવકાશ લખો. મિત્રો પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યા એટલે 1, 2, 3, 4 અને 5 માંથી આપણે 3ની જોડ બનાવવાની છે. તો એના નિદર્શ અવકાશની વાત કરીએ, 5માંથી 3 પસંદ કરવા છે એટલે 5 C 3, જેનું સાદુરૂપ આપીએ 5 × 4 × 3 છેદમાં 3 × 2 × 1, જેનો જવાબ થશે 10. તો અહીંયા આપણે 10 કૌંસ કરવાના છે. એક કૌંસની અંદર 3 અક્ષર લખવાના છે, એટલે એ રીતની આપણે જગ્યા રાખી 10 કૌંસ કરીએ. હવે મિત્રો આ નિદર્શ અવકાશ ખૂબ જ ધ્યાનથી જોજો. 5માંથી 3 3ની જોડ બનાવવાની છે, 1, 2, 3, 4 અને 5. તો સૌપ્રથમ આપણે 1 અને 2 જોડે રાખી બાજુની સંખ્યા મૂકીએ એટલે 1 2 3, 1 2 4, 1 2 5. ફરી વખત કહું છું, 2 2ની જોડ રાખવાની, 1 અને 2ને જોડમાં રાખ્યા અને બાજુમાં 3, 4 અને 5 ગોઠવ્યા એટલે આપણને જવાબ મળ્યો 1 2 3, 1 2 4, 1 2 5. હવે મિત્રો આપણે 1ને એમનેમ રાખીશું, એની બાજુમાં 2ની જગ્યાએ 3 મૂકીશું, તો 1 3 પછી 4 અને 1 3 5. હવે મિત્રો 3 દૂર કરી એની જગ્યાએ 4 લઈશું એટલે 1 4 અને 5 થશે. એકની સાથે બધી જ જોડ બની ગઈ છે એટલે એકને હવે સંપૂર્ણ દૂર કરીએ એટલે આપણી પાસે વધશે 2. તો 2ની બાજુમાં 3 અને 4, 2 3 4, 2 3 5. 3ની સાથે બધા આવી ગયા છે એટલે 3ને દૂર કરીએ એટલે 4, તો 2 4 અને 5. તો 2ની સાથે પણ બધી જોડ આવી ગઈ છે એટલે હવે આપણે 2ને દૂર કરી દઈશું તો છેલ્લી જોડ આપણને મળશે 3, 4 અને 5. આમ આપણને 10 જવાબ મળી ચૂક્યા છે. તો મિત્રો, આપણે આજે નિદર્શ અવકાશ ગણતા શીખ્યા છીએ. તો આ નિદર્શ અવકાશને લગતા 5 ઉદાહરણ છે, ઉદાહરણ નંબર 1થી 5, જેનો આપણે સ્વપ્રયત્ને અભ્યાસ કરવાનો છે.